હાય ગાઈસ, કેમ છો? Good morning. અત્યારે વાગ્યા છે 10:30. તો નહીં ધોઈને ચા નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે. હવે જઈશું થોડા કામથી બહાર. તો ચલો મળીએ પછી થોડી વાર પછી. જોઈ શકો છો, સાન્વી અત્યારે ઉઠી ગઈ છે. ઉઠીને બસ જો રમે છે અત્યારે. હાય કહી દે. હાય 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 કર દે. હાય બોલ. બાય, ટાટા, બાય બાય. હા, ટાટા. ચલો બધા આવી જાઓ. ટાટા ટાટા ટાટા. તમે જોઈ રહ્યા છો, સાન્વી બસ એના મૂડમાં છે. બસ હજી અત્યારે જે નાહવાનું એને બાકી છે, હજી ઉઠી છે. ટાટા, bye bye. Hello મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 7. તો જસ્ટ હજી અભી હાલ ઘરે આવ્યો છું. તો બસ સાન્વી મસ્તી કરે છે થોડી, આપણે એની જો મસ્તી કરીએ અને બીજી તરફ છે જમવાનું બને છે. તો બસ મળીએ જમીને પછી. અત્યારે જમવામાં શું બની રહ્યું છે? પૂરી બની રહી છે. અત્યારે જમવામાં ચા અને પૂરી છે. આવું કોના કોના ઘરમાં બનતું હશે ચા અને પૂરી? કોમેન્ટ કરજો. તીખી પૂરી છે. જોઈ રહ્યા છો તમે, પૂરી બનીને રેડી થઈ ગઈ છે. બસ હવે જમવા બેસવાનું છે. સાન્વી અત્યારે મમ ખાય છે. લે હુદુ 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 હુદુ. સાન્વી, મમ ક્યાં ખાવાનું છે? આમ જો, મમ ક્યાં ખાવાનો? મમ ક્યાં ખાવાનો? ઉડુ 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 ઉડુ. લે સાન્વી અત્યારે મમ ખાઈ રહી છે, પણ એને ખીચડી ભાવતી નથી. એને અત્યારે પીઝા ખાવા છે. પીઝા ખાવા છે ને? પીઝા ખાવા છે ને? પીઝા, પીઝામાં જો કેવી ખુશ થઈ ગઈ છે. હા, ખીચડી નથી ભાવતી એને, પીઝા ખાવા છે અત્યારે. તમે જોઈ રહ્યા છો, પીઝા ખાવા છે. હા, ચાલો પીઝા ખાવા જઈએ. ચલો, શું ખાવું છે? શું ખાવું છે? અત્યારે સાન્વી જુઓ, તમે જોઈ રહ્યા છો, સાન્વી અત્યારે કામ વધારી રહી છે. લાવો પૈસા મને આપો, લાવો મને આપો પૈસા, લાવો લાવો, હા લાવો, ચલો આપો આપો મને આપો. મમમ ખાવું છે ને? મમમ લાવો, ચલો મમમ ખાવાનું છે. અરે લાવો લાવો મને આપો, લાવો, મમમ ખાવાનું છે ને? ચલો, કેમ લાવો ને. ટાટા, ચલો બાય, હું જાઉં છું. ટાટા. હજી કઈ, હજી કઈ. ટાટા, bye bye. એને બતાવ, એને બતાવ. ટાટા, bye bye, bye bye. તો અત્યારે અમે જઈ રહ્યા છે આંટો મારવા માટે. તમે જોઈ શકો છો, અમારા મેડમને આજે આઈસ્ક્રીમ ખાવો છે. તો અત્યારે વાગ્યા છે 11. તો બસ જો અભી હાલ હજી આવ્યા છે ઘરે અને સોડા પીવા વચ્ચે ઊભા રહ્યા હતા, આંટો મારવા ગયા હતા. તો આ બ્લોગને હવે અહીંયા વિરામ આપું છું. મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Good night.